નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયામાં મહિલા તલાટીને જાનથી મારી નાખવાનો પ્રયાસ કરનાર મહિલા તલાટીના પતિ ડોક્ટર પ્રતીક સામે વાઘોડિયા પોલીસે હત્યાની કોશિશનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી. વ્યારા ગ્રામ પંચાયતમાં તલાટી કમ મંત્રી તરીકે ફરજ બજાવતા અમીબેન પ્રતીકભાઈ શાહ, ઉંમર વર્ષ ત્રેવીસ, હાલ રહે કલ્પચંદ્ર સોસાયટી, વાઘોડિયા. તેઓએ વર્ષ બે હજાર ત્રેવીસમાં રીતિ રિવાજ મુજબ લગ્ન કર્યા હતા. લગ્નના શરૂઆતથી જ પતિ પત્ની વચ્ચે વારંવાર બોલાચાલી ઝઘડો થતો હતો, જેથી ડૉક્ટર પ્રતીક એકલો પત્નીથી દૂર રહેતો હતો. જ્યારે પત્ની પણ હાલ છ મહિના પહેલાં વ્યારા જૂથ પંચાયતમાં તલાટી કમ મંત્રી તરીકે ફરજમાં જોડાયા હતા. જોકે પતિ પત્ની વચ્ચે કકળાટ સર્જાતા પતિ પત્નીને ખર્ચ પણ નહોતો આપતો, તેમજ પત્નીના પિતાને વારે વારે ફોન કરી ગાળો તેમજ અભદ્ર ભાષા વાપરતો અને ધમકી આપતો હતો. પરિવારની આબરૂના ધજાગરા અને સમાજમાં વાતો ના થાય તે માટે મહિલા તલાટીના પરિવાર સહન કરી જતો હતો. જોકે ડૉક્ટર પ્રતીક કોઈ કામ ધંધો કરતો ન હતો. પત્ની અમીબેન હંમેશા હેરાન પરેશાન રહેતા હતા, જેથી પોતે પોતાનું કરિયર બનાવવું નું હોય, જેથી તેઓ તલાટી કમ મંત્રી પરીક્ષા પાસ કરી નોકરી મેળવી હતી ને પોતાનું જીવન ગુજારતી હતી. પરંતુ ડૉક્ટર પ્રતીક પત્નીને વારે વારે ફોન કરી હેરાન પરેશાન કરી ધમકી આપતો અને અમીબેને બે દિવસ અગાઉ પતિ પ્રતીક વિરુદ્ધ વાઘોડિયા પોલીસમાં અરજી કરતા વાઘોડિયા પોલીસે તેના ડૉક્ટર પતિને પોલીસ મથકે જવાબ રજૂ કરવા હુકમ કર્યો હતો. આ વાતથી પતિ પ્રતીક અકળાયો હતો અને તેની પત્નીનો કાંટો દૂર કરવા માટે મંગળવારના રોજ પત્નીની પીછો કરી તલાટી પત્ની નોકરી પરથી સાંજે પાંચ વાગે ઘરે જતી વેળાએ તેઓની એક્ટિવાને પાછળથી ટક્કર મારી પત્નીને રોડ ઉપર સો ફૂટ દૂર સુધી કાર સાથે ઢસેડવામાં આવી હતી. બાદમાં કાર પત્ની ઉપર ચડાવતા પહેલા રાહદારીઓ દોડી આવતા ઘટના સ્થળે થી ત્રણસો ફૂટ દૂર લોકોએ પતિ પ્રતીકને ઝડપી પાડ્યો હતો અને પતિ પ્રતીકને તેની જાતે હાથના ભાગે ઈજા પહોંચાડી હતી. વાઘોડિયા પોલીસે ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ દાખલ કરાયેલ અમીબેનની તબિયત નાજુક હોવાનું ડોક્ટર દ્વારા જાણવા મળતા પત્ની અમીબેનનું નિવેદન લઈ શકાયું ન હતું, જ્યારે આરોપી ડોક્ટર પ્રતીકને પણ સારવાર હેઠળ દાખલ કરાયો હતો. પોલીસે અકસ્માતના સ્થળે એફએસએલ, આરટીઓ, સ્થાનિક પોલીસ અને સાક્ષી પંચોનું નિવેદનો નોંધવાનું શરૂ કર્યું હતું. હાલ ભોગ બનનાર મહિલા તલાટીની હાલત નાજુક છે, જેને વડોદરાની ખાનગી હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે. વાઘોડિયા પોલીસે ઘટના સ્થળે તપાસનો ધમધમાટ શરૂ કર્યો. આરોપી પતિ પ્રતીકને કસ્ટડીમાં લઈ તેની વિરોધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, Janarpan news, Pankaj Vasava, Waghodia.
ગઈકાલે સાંજે તવરા ગામની સીમ પાસે અમીબેન, કે જે વ્યારાના તલાટી કમ મંત્રી છે, તેઓને તેઓના પતિ સાથે અગાઉથી પણ ડિસ્પ્યુટ ચાલતા હતા. તે બાબતે તેઓ જ્યારે વાઘોડિયા તરફ જતા હતા ત્યારે તેમના પતિ દ્વારા, એટલે કે તેમના પતિ પ્રતિકભાઈ દ્વારા તેઓને પાછળથી ટક્કર મારવામાં આવેલ છે ગાડીની, અને એ આધારે હાલ વાઘોડિયા પોલીસ દ્વારા તપાસ ચાલુ છે. તેઓના પિતાની ફરિયાદ લઈ અને આગળની તપાસ હાલ ચાલુમાં છે અને પોલીસ તે અંગેની કાર્યવાહી પણ કરી રહ્યા છે. અકસ્માતમાં જે ભોગ બનનાર છે એ હાલ અનકોન્શિયસ છે અને હાલ એડમિટ છે બરોડા ખાતે, એટલે ક્રિટિકલ કન્ડિશનમાં છે એવું ડૉક્ટરનું જણાવેલું. અગાઉ પણ એ પતિ પત્ની બે વર્ષ પહેલાં બે હજાર ત્રેવીસમાં એમનું લગ્ન થયેલું હતું અને અગાઉ અગાઉ અવારનવાર એમને ઝઘડા થતા હતા, એટલે છેલ્લા ઘણા સમયથી તેઓ જુદા રહેતા હતા. એટલે એવી વિગત હાલ પ્રાથમિક તબક્કે જણાઈ આવે. અમે ગુનો દાખલ કરેલો છે, જાનથી મારી નાખવાની કોશિશ અંગેનો ગુનો દાખલ કરવામાં આવેલો છે અને હાલ તપાસ ચાલુ છે. વાઘોડિયા પોલીસની ટીમ અને એ અનુસંધાને આરટીઓની ટીમ પણ આવી ગયેલ છે અને એફએસએલને મેસેજ કરવામાં આવેલ છે, એ પહોંચવાની તૈયારી છે.